ઉતરાણના તહેવારના પહેલા જ દોરીથી એક યુવકનું ગળું કપાયું. ઉધના દરવાજાથી પાંડેસરા જતા રોડ ઉપર પતંગની દોરીથી એક યુવકનું ગળું કપાયું. માતા પુત્ર સાથે બાઇક પર જતી વખતે એક ઘટના બની હતી. પિન્ટુ નામક યુવકનું ગળું પતંગના દોરાથી કપાતા ગંભીર ઇજાગ્રસ્ત થયો હતો. તમે જોઈ રહ્યા છો ગુજરાત Samrat News channel, chief editor Bhavesh પાટીલની સાથે.
જી, આપનું આપનું નામ?
આપનું રંજનભાઈ.
સંજય, કઈ જગ્યાએ જતા હતા અને શું ઘટના બની?
અમે પાંડેસરા પાલા કામરેજથી આવતા હતા ને પા- પાંડેસરા જતા હતા. એટલે પુલ ઉપર હતા ને, એટલે નીચે આ ઉતરતા ઉતરતા દોરી ડોકમાં આવી રહી અને આમ કર્યું તો ન થતું, હાથેથી આમ કર્યું ને તો હાથમાં વાગીને આ મને અડી ગયું.
તો આ દોરી કોને વાગી છે અને કઈ જગ્યા વાગી?
આ અહીંયા આપણે પા- પુલ ઉતરતા જ તે દોરી.
કોને વાગ્યું છે દોરી?
મારા બાબાને.
શું નામ છે એમનું?
શૈલેષભાઈ.
કઈ જગ્યા વાગી છે દોરી?
દોરી ગળા આપો.
અત્યારે કઈ કઈ જગ્યાએ વાગી?
હા.
અત્યારે કઈ જગ્યાએ વાગી?
અહીંયા આપણે સિવિલ હોસ્પિટલમાં.
હાલ કન્ડિશન કેવી છે? કેવી રીતના અત્યારે છે એમની?
સારી અત્યારે તો.
આ દોરી દોરીથી કપાઈ ગયો છે?
હા, દોરીથી દોરીથી આવી, દોરીથી.
શું મેસેજ આપશો આ દોરીથી મેસેજ આપશો?
લોકોને શું સંદેશ આપશો?
દોરી જે જે કપાય.